એટલે કેમ કે અમે આ પાસે આવતા હતા એટલે પાછું તમને એમ કેમ લાગ્યું? તમને એમ કે ખેતરવાળો આવે રહ્યો?
ખેતરવાળો આવે.
એટલે મળ્યા ટાટા તગડવા.
થોડા ખડકાય સીધા બધા. આવે તો આવે તો આવી ગયો થાય યાર.
આ મારકૂટ કરાય તો મેળો નહીં ને આપણે. કેમ કે આપણે શેઢાના સોર.
સો, સો.
એવું આપણે રબારી છી. મેળ ક્યાં કરીએ?
તે બસ. મેળ? આમાં આપણે બોકડો કેટલો લેવાની?
હે, નથી લેવા?
લેવાની. એ બધું
હા, હા. એમ નહીં, આપણે મેળ ક્યાં કરીએ?
હા.
આપણે મેળ ક્યાં કરીએ કે બચારો ખેડૂત ખાવા ગયો હોય.
<laughs>
વાજ વેઠી વારી નાખી. કરે બપોરે.
વેઠી વારી નાખે ગુજરાત. આમ કરતા.
તમારે કેટલી ઉંમર થઈ?
અમારે 17 લાખ હોય છે.
હે?
17 લાખ.
હા, 70 વરા.
હા, 70 થઈ ગયા.
70 વરા થઈ ગયા. અને અહીંયા અમે વીડિયો બનાવવા જતા હતા, આગળ એક પાંડવોનું મંદિર છે ઉहाँ. એ પાંડવાનું મંદિર કેટલું આઘું હે? હું વીડિયો બનાવવા જતા હતા અને ઉहाँથી અમે મોટરસાઇકલ વાર્યું અને બાપો ભડક્યા એમ કે મજો ખેડૂત આવે રહ્યો. મારું ખેતર ભલે આમ નવરું જ છે. ઓવે, ખેતર નવરું છે, બાપા ભડક્યા. મેં કીધું મારે રહેવો છો ગુવાથી. તમે ટાટા તગડોમાં. તમારું કયું, શું નામ કીધું?
કરમશીભાઈ.
કરમશીભાઈ. અને કયું ગામ કીધું?
દૂધી.
દૂધઈ.
હા.
અને અહીંયા ક્યાં ભીમાર રહો?
ભીમારો.
અને હા, અને આ સારી ઘરની જ?
ઘરની.
કેટલી સારી છે?
સારી ચાલે ગયો આજ ને દાદા.
બરાબર, બરાબર. અને આવી રીતે પહેલો માલ તમારો શું હતો?
એ આના માલ.
ટાટા.
ટાટા માલ છે, ગાડડા.
અને તમે અહીંયા ને અહીંયા આપણે પેલા આ ઓવાડ દેવા જઈ.
હા, સોરને.
હે?
સોરણે.
હા, સોર.
બરાબર, હાચો.
હા.
હોય, દેવા જઈ.
ઓવાડ દેવા જાય. જો સોર આયા નથી ને, જો
સપી નીચે બેઠો હોય તો કા કરે?
ગોપણ મારે, ગાતર મારે.
આડે ખમા મારે એની બાજુ.
અને એના કના, હા, એના કના હોય બધું હથિયાર. પછી ઈ હા.
તો હોય મારે ભાઈ આમ. કંઈક તોડી નાખે.
હા. અને પછી આપણે ચોરી કરવી હોય, માલ ને બપોરે જો ખાવા ન હોય વગડામાં.
ઈ તો થાય છે ને.
હા. પછી આપણે શું કરીએ, એક ટાંકરી હોય ને, એના ઝાડખામાં ચડાવી દઈએ.
<laughs> ઊંચે ચડાવી દઈએ, નહીં તો રાગ તો થોડા વેઠે વળી જાય.
<laughs> એટલે માથેથી હાકોટો કરે કે હર રો, હર રો.
હર રો.
હા, એટલે સમજી જાય. થકારો કરી.
કા ને કે ઉઠ ગયા હોય.
હા.
ઉઠ ગઈ. અમુક ના હોય તો કે ભાઈ ઊંટ ગઈ, અરે ઊંટ તો ગઈ.
હા, એટલે આ બધી આવી વાત છે ભાઈ માલધારીનું.
બસ, સાચો સાચો,
એટલે ચોર કેવા આપણે માલધારીને શેઢાના ચોર.
બસ સાચો સાચો.
હા
આ શેઢે જ ને વાર્તા ગોઠાઈ ગઈ.
હા હા હા.
આ શેઢે બગડે તો ઉતર્યો, મને તો ટકા પડી ગયો એની માર્યો.
હવે હા, હવે ઉલારીઓ કરો તો કેમ કરીને ઉલારીઓ કરો? તમારે મોટો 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 પાણો લઈને ઉલારીઓ કરો તો કેટલીક બોય જાય. ઢેફો ઢેફો એ ઢેફો જાય રે. હે ભાઈ હે, આ તો ચાઈ ગયો તે.
ભાગી ગયો.
એને હું કે આપણે ઉલારીઓ ઉલારીઓ કર.
ગોરો ગોરો એનો
હે ગોરો હે નકર અમારે વાગડમાં કે હા હા ગોફણે રાખતા, હવે જ નથી રાખતા.
ગોફણ રાખી. તમારે એ વાત હતી તમારા વાગડમાં કોઈ તમે ભેટ બંધ રાખીએ ગોફણ વાગડવાળા.
હા હા, એટલે બે કામ લાગે રાતે.
લાગે લાગે લાગે.
હા
જો કઈ કૂતરા ઢરી પડે સારી, એમાં કે જનાવર ઢરી પડે માલમાં.
હા, ગોફણ. હા,
પેલા બોરું હતું, હવે તો મટી ગયું. એ ભેટ આમ
ગોફણ રાખે જાય હું
ગોફણ ફટાકો બાંધે કેટલા આડો ફરે.
એટલે હું હાટા ભેળો તો એને ખબર પડી જાય ભાગો.
હા હા, જો આવી જાય ગોરામાં આવી જાય તો નીકળે નહીં,
હા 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 હા.
તો ના નીકળે.
એટલે ભાઈ આ તો માલધારીનું જીવન તો એવું છે.
હા, એવું છે ભાઈ.
કેટલી સારી અત્યારે વિયાલ છે ને દૂધણી છે.
દૂધણા બે ત્રણ છે એવી ગાભણ્યા હવે એટલું છે.
બરાબર. હવે વિયા છે
હજી હજી વાર છે.
બહુ સારું. હમ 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 હમ.
આ પક્ષી ત્રણ બુધવાર હે, ખોટું નથી. છોકરા હે ભાઈ નહીં ખાય
હા, એ તો એમ જ હોય ને, એમ જ. કોરડનો ઓઘો લગભગ 1.5થી 2 ટોલા જેવડો ઓઘો છે અને આ બાજુથી બધા પથારા પડ્યા છે. અને આવી રીતે જુઓ છો ગામડાનું વાતાવરણ ખરેખર અજબ ગજબ છે. અને આ કોરડ બહુ મીઠી લાગે ખરેખર, એના દાણા આખા અલગ પ્રકારના લાગે, મગથી પણ અલગ હોય છે. તમને બતાવો, જોયા આવી રીતના દાણા હોય છે, બહુ મીઠા લાગતા હોય છે. આ અમારી વાગડની ભાષામાં કોરડ કહીએ, બરાબર. અને આમ ખાઈએ આપણે એટલે આ મગ જેવો ટેસ્ટ આવતો હોય છે. જુઓ છો કે આવી ચાય આવી છે કાંઈ વગડાની મોજ. જોયો કેવો અવાજ આવે? જોયું? આપણે આવી રીતે કેટલી વાર સુધી આમ ઊભા રહી શકીએ?
એટલે આપણે કાંઈ ઘડી વાર ઊભા રહીએ ને એવું કરીએ, થોડી વાર ઊભા રહીએ એવું કરીએ.
એટલે આમ ઊભા થઈને બેઠા હતી અડધા.
હા, વાહ રે વાહ.
વાહ ભાઈ વાહ.